નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમારી સાથે એક અત્યંત દુઃખદ ઘટના લઈને આવ્યો છું. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં લખતર અને સુરેન્દ્રનગર હાઈવે પર એક ગમખ્વાર અકસ્માત થયો છે, જેમાં 7 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેના કારણે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ ઘટનાએ ફરી એક વખત માર્ગ અને સલામતીને લઈને પ્રશ્નો ઊભા કર્યા છે. ટ્રાફિકના નિયમોનો પાલનને લઈને ફરી એક વખત સવાલો ઊભા કર્યા છે. તો જાણીશું આ વિડીયોમાં શું છે આ સમગ્ર ઘટના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઉર્વિશ પટેલ, નવજીવન news પર આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર અને લખતર હાઈવે પર થયેલા આ અકસ્માતની વાત કરીએ તો ઝમર ગામ નજીક આ અકસ્માત થયો છે. રવિવારની સાંજ હતી જ્યારે આ અકસ્માત થયો છે. બંને કાર એકબીજા સાથે ધડાકાભેર અથડાઈ છે અને ટક્કર એટલી જોરદાર હતી કે બંને કારના ફૂરચે ફૂરચા ઉડી ગયા છે, ત્યાં સુધી કે એક કાર પલટી ખાઈને રોડની દૂર ફેંકાઈ ગઈ અને તેમાં આગ પણ લાગી ગઈ હતી. અચાનક લાગેલી આગને કારણે અંદર બેસેલા લોકોએ બહાર નીકળવા માટે ઘણા પ્રયત્નો કર્યા હશે, પરંતુ તેઓ કોઈ પણ બહાર નીકળી શક્યા નથી. આ અકસ્માતમાં તે 7 વ્યક્તિઓનું મૃત્યુ થયું છે, જેમાં 2 બાળકોનો પણ સમાવેશ થાય છે. જોકે સ્થાનિક લોકો પણ અહીં અકસ્માતનો ભોગ બનેલા લોકો માટે દોડી આવ્યા હતા, તેમની મદદ કરવા માટે દોડ્યા હતા, પરંતુ આગ એટલી ભયાનક હતી કે તેઓ કંઈ કરી શકે તેમ ન હતા. તેમણે તુરંત ફાયર બ્રિગેડને અને પોલીસને પણ જાણ કરી અને લોકોની જો જેટલી થઈ શકે તેટલી મદદ કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ આ અકસ્માતમાં કમનસીબે 7 વ્યક્તિઓના મોત થયા છે. મૃતકો અંગેની વાત કરીએ તો આ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોમાં 2 બાળકો અને એક જ પરિવારના તેઓ હોય તેવું પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. આ અકસ્માતમાં કયો પરિવાર છે, તે ક્યાં જઈ રહ્યો હતો અને તેમની ઓળખ શું છે તેની હજુ પોલીસ તપાસ કરી રહી છે. આ ઘટનામાં હજુ સુધી અકસ્માતનો ભોગ બનેલાઓના નામ સામે આવ્યા નથી. આ ઘટનાને કારણે ફરી એક વખત સાબિત થયું છે કે માર્ગ અકસ્માતો કેટલા ગંભીર હોઈ શકે છે અને તેમાં કેટલા નિર્દોષ લોકો જીવ ગુમાવી શકે છે. ઘટના સ્થળની સ્થિતિ અને પોલીસ તપાસની વાત કરીએ તો આ ઘટના જ્યાં બની ત્યાં ઘટના સ્થળ પર પોલીસ પહોંચી, લોકો પણ પહોંચ્યા, ત્યારે ત્યાં જે દ્રશ્ય છે એ અત્યંત હૃદયદ્રાવક બની ગયું હતું. બંને કારની હાલત ખરાબ હતી, એક કાર સળગી ગઈ હતી. લગભગ મોટાભાગના લોકોએ ચીસો પણ સાંભળી છે, આક્રંદ પણ છવાઈ ગયો છે. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળને કોર્ડન કરીને ટ્રાફિકને ડાયવર્ટ કરવા સહિતના કામ આરંભ્યા હતા. ફાયર વિભાગે પણ આગ પર કાબૂ મેળવવા માટે પ્રયત્નો શરૂ કરી દીધા છે. જોકે દુર્ઘટનામાં ઘણું બધું ગુમાવાઈ ચૂક્યું છે. 7 વ્યક્તિઓએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેની અંદર 2 બાળકોનો પણ સમાવેશ થાય છે. પ્રાથમિક રીતે એવું જાણવા મળી રહ્યું છે કે કારની સ્પીડ ખૂબ જ વધારે હતી, જેના કારણે આ અકસ્માત થઈ શક્યો હોઈ શકે છે. તો આ મામલે ટ્રાફિક અને માર્ગ સલામતીના નિષ્ણાતો પણ કહે છે કે ખાસ કરીને જે માર્ગ અકસ્માતો થાય છે તેમાં ડ્રાઈવરોની બેદરકારી અથવા તો ઝોકું આવી જવું, ટ્રાફિકના નિયમોના ઉલ્લંઘન વગેરે કારણો પણ મુખ્ય રીતે જવાબદાર છે. લોકો સ્પીડ લિમિટનું પાલન નથી કરતા, સીટ બેલ્ટ નથી પહેરતા, સાથે જ વાહન ચાલુ હોય ત્યારે મોબાઈલ પર ફોન ઉપર વાત કરે છે, સિગ્નલ પણ ટપી જાય છે. તેવા ઘણા કારણો અકસ્માતોને નોતરતા હોય છે. આવી જ ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી છે, ના માત્ર સુરેન્દ્રનગર પરંતુ ગુજરાતમાં ઘણા બધા સ્થાનો ઉપર. આપે જાણ્યું હશે કે તેમાં ઘણા બધા લોકોના જીવ પણ ગયા છે. આ પ્રકારના અકસ્માતોને રોકવા માટે સરકારે વધુ કડક પગલાં લેવાની જરૂર છે. ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન પણ કરાવવું જરૂરી છે. જો નિયમો આપણે સામે ચાલીને જ જો પાલન કરીએ તો તે વધુ હિતકારી સાબિત થઈ શકે છે. માર્ગ અને સલામતીની જાગૃતિ ફેલાવવા માટે ખાસ કરીને અભિયાનો શરૂ કરવાની જરૂર છે, જેથી લોકો ટ્રાફિકના નિયમોનું મહત્ત્વ સમજે અને તેનું પાલન કરે. મિત્રો, મળતા રહીશું આવા જ વિડીયો સાથે. હાલ મને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.